સુરત શહેરનો કાપડ ઉદ્યોગ ખૂબ જ મોટા પ્રમાણમાં દેશ વિદેશમાં ફેલાયેલો છે, જેથી કાપડ ઉદ્યોગમાં છેતરપિંડીના પણ અનેક બનાવ સામે આવતા હોય છે. ત્યારે છેતરપિંડીના બનાવમાં પોલીસ દ્વારા આરોપીઓને છાવરવામાં આવતા હોવાના આક્ષેપો કરાતા સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ત્રણ પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે.
સુરત પોલીસ કમિશનરે ત્રણ પોલીસ કર્મી સામે કડક પગલાં ભરીને તેમની બદલી હેડક્વાર્ટર ખાતે કરી દીધી છે. કાપડ માર્કેટમાં ઉઠમણું કરનાર સાથે મિલીભગત રાખીને તેમની સાથે કાર્યવાહી નહીં કરવામાં આ પોલીસ કર્મીઓની સંડોવણી સામે આવી હતી, જેને લઈ સુરત પોલીસ કમિશનરે જાણ થઈ હતી અને તેમની સામે કાર્યવાહી કરી છે. સુરત શહેરમાં કાપડનું મોટું બજાર આવેલું છે અને આ બજારમાંથી દેશભરમાં કાપડનું સપ્લાય થતું હોય છે, ત્યારે એજન્ટો દ્વારા ઘણી વાર રૂપિયા લઈ લેવામાં આવે છે અને કાપડ મોકલવામાં આવતું નથી, જેના કારણે વેપારીઓનું મોટું નુકસાન થતું હોય છે. આવી રીતે છેતરપિંડી કરનારાઓ સામે પોલીસ તપાસ કરવાની બદલે મિલીભગત કરતી હોય છે, એ કેટલા અંશે યોગ્ય કહેવાય? આરોપીઓને સાથ આપવાનો લઈ પોલીસ મદદ કરી રહી હોવાનો આક્ષેપ આ પોલીસ કર્મીઓ સામે લાગ્યો છે, જેને લઈ બદલી કરવામાં આવી છે. સુરતમાં ત્રણ પોલીસ કર્મીઓની બદલી કરતા ચર્ચાનો વિષય બન્યો છે. સુરતના સરોલીના રણજીત જાદવ, રણછોડ રબારી, અશ્વિન ડાંગરની બદલી હેડક્વાર્ટરમાં કરી છે. આરોપીઓ સામે કાર્યવાહી નહીં કરી અને તેમની સાથે રૂપિયા લઈ તેમને છોડી દેવામાં આવતો હોવાનો આક્ષેપ વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો છે. જે લોકો કાપડ લઈ રૂપિયાના આપતા હોય તેવા આરોપીઓ સાથે આ પોલીસ કર્મીઓ મિલીભગત કરી હતી, જેને લઈ વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે. અગાઉ પણ સુરતમાં અલગ અલગ પોલીસ મથકમાં આ પોલીસ કર્મીઓ વિવાદમાં આવ્યા છે. આ ત્રણ પોલીસ કર્મીઓની બદલી કરાતા અન્ય પોલીસ કર્મીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો છે. ત્યારે આરોપીઓ પાસેથી આ પોલીસ કર્મીઓએ કેટલા રૂપિયા લીધા છે અને અગાઉ પણ શું વિવાદ કર્યો છે તેને લઈ પોલીસે ઇન્સ્પેક્ટરને તપાસ પણ સોંપવામાં આવી છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India T V.